બોટાદ જિલ્લામાં ગઢડાના વાવડી ગામે એક શખ્સ દ્વારા યુવતીની વારંવાર છેડતી કરવાને પગલે ફરિયાદ નોંધાવા પામી છે. વાવડી ગામનો શખ્સ વિજય ઉર્ફે ટીણો ગોવિંદભાઈ તલાવડિયા એક યુવતીને ઇશારા કરી હેરાન પરેશાન કરતો હતો. પ્રેમ સંબંધ નહીં બાંધે તો મારી નાખવાની ધમકી આપતો હતો, જેને પગલે ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા વિજય ઉર્ફે ટીણો તલાવડિયા સામે ગુનો દાખલ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એ એમનો લઈ લે ને.